નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના હર હર દુધેશ્વર મહાદેવ મંદિરના પાદરમાં આજરોજ રાત્રે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભજન સત્સંગ રાખવામાં આવેલ છે. ભક્ત મંડળ પાદર પૂજારી શ્રી ઓમપુરી ગોસ્વામી. સંચાલન શ્રી વાલજી બાપુ. રામજી મંદિરના પૂજારી શ્રી બાબુભાઈ સાધુભાઈ. તબલચી મેરુજી. તબલચી રોમાજી. કલાકાર હમીરજી. કલાકાર અમૃતભાઈ દેસાઈ. ભગત બાબુભાઈ. ભગત તલાજી. ભગત સગરામભાઈ. રતિલાલ રાવળદેવ સૌ સાથે મળીને ભજનની જોરદાર રમઝટ બોલાવી હતી. મંદિરનો શણગાર જય ભોલે યુવાન ગ્રુપ. પાદર આરતીના દાતા શ્રી દિનેશભાઈ જોરાજી ચોગેચા. પ્રસાદના દાતા શ્રી સરપંચ મહેશભાઈ ચમનજી ચોગેચા. ચા નાસ્તાના દાતા શ્રી સ્વર્ગસ્થ ધુડાભાઈ મોહનભાઈ પંચાલ હસ્તે જયંતીભાઈ અને દિનેશભાઈ. સર્વ ગ્રામજનો નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, ઉત્તર ગુજરાત બનાસકાંઠા બ્યુરો ચીફ.